टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અત્યારે દુનિયાના શક્તિશાળી દેશો પોતાની તાકાતનું પ્રદર્શન કરી રહ્યા છે અને એટલે જ કંઈક નવાજૂની થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. ઈરાનની પાસેના દરિયામાં જબરજસ્ત હિલચાલ છે. ક્રૂડ ઓઇલ પહોંચાડવા માટેનો આ મહત્વનો સપ્લાય છે. અત્યારે અહીં ઓઇલના ટેન્કરોના બદલે યુદ્ધ જહાજોની અવરજવર વધારે દેખાઈ રહી છે. એક તરફ અમેરિકાએ તેના નૌકાદળનો કાફલો ખડકી દીધો છે, તો બીજી તરફ રશિયા, ચીન અને ઈરાન તાલથી તાલ મિલાવીને આગળ વધી રહ્યા છે. રશિયા, ચીન અને ઈરાનના નૌકાદળના સાથે મળીને યુદ્ધ અભ્યાસ કરી રહ્યા છે. જો કે આ કંઈ માત્ર યુદ્ધ અભ્યાસ નથી, પરંતુ શક્તિ પ્રદર્શન છે. અમેરિકા દ્વારા ઈરાન પર હુમલાના ભણકારા વચ્ચે આ યુદ્ધ અભ્યાસ કરવામાં આવી રહ્યો છે, એટલે એની મહત્વતા તમે સમજો. અમેરિકન મીડિયા રિપોર્ટ જણાવે છે કે અમેરિકન સેના આ જ અઠવાડિયામાં ઈરાન પર હુમલો કરવા માટે સજ્જ છે. આ મીડિયા રિપોર્ટ્સમાં એમ પણ લખવામાં આવી રહ્યું છે કે હજુ સુધી ડોનાલ્ડ ટ્રમ્પે આ હુમલો કરવા માટે અંતિમ નિર્ણય કર્યો નથી. વ્હાઇટ હાઉસ તરફથી ઈરાનને કડક શબ્દોમાં ચેતવણી આપવામાં આવી છે. અમેરિકાએ સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે જો ઈરાન પોતાની ભલાઈ ઈચ્છતું હોય તો તેણે અમેરિકા સાથે સમજૂતી કરી લેવી જોઈએ. એ જ અત્યારે એના માટે સૌથી સમજદારીભર્યું પગલું હશે, કેમ કે ડોનાલ્ડ ટ્રમ્પે ફરી એકવાર હુમલાના સંકેતો આપી દીધા છે. આ હવે માત્ર ખાલી ધમકી નથી રહી, પરંતુ અમેરિકા કોઈ પણ ક્ષણે ઈરાન પર હુમલો કરવા માટે પૂરેપૂરું તૈયાર છે. વર્ષ 2003માં ઈરાક પર કરેલા આક્રમણ પછી અમેરિકાએ અત્યારે મિડલ ઇસ્ટમાં સૌથી મોટી હવાઈ તાકાત ભેગી કરી છે. અત્યાધુનિક F-35 અને F-22 જેવા ફાઇટર જેટ્સ આ વિસ્તારમાં પહોંચી ગયા છે. મોટા હવાઈ હુમલાઓનું ચોકસાઈપૂર્વક સંચાલન કરવા માટે જરૂરી એવા કમાન્ડ એન્ડ કંટ્રોલ એરક્રાફ્ટ પણ રવાના થઈ ચૂક્યા છે. ટૂંકમાં કહીએ ને તો યુદ્ધની તમામ તૈયારીઓ પૂરી થઈ ગઈ છે. ફ્લાઇટ ટ્રેકિંગના ડેટામાં સ્પષ્ટ દેખાય છે કે અમેરિકાના અનેક ફાઇટર જેટ્સ અને સપોર્ટ એરક્રાફ્ટે જોર્ડનના મુવફાક સાલ્ટી અને સાઉદી અરેબિયાના પ્રિન્સ સુલતાન એરબેઝ પર ધામા નાખી દીધા છે. આ કાફલામાં અત્યંત ઘાતક F-35, F-15 અને F-16 અને દુશ્મનની નજરમાં ન આવે એવા F-22 Raptor stealth fighter jets સામેલ છે. હજુ પણ કેટલાય વિમાનો આ વિસ્તાર તરફ આગળ વધી રહ્યા છે. અમેરિકાના એરફોર્સની જેમ નૌકાદળ પણ પાછળ નથી. નેવીએ મધ્ય પૂર્વ અને પૂર્વ મધ્ય ભૂમધ્ય સમુદ્રમાં આ ઓપરેશનને પાર પાડવા માટે પોતાના 13 જેટલા શક્તિશાળી જહાજો ખડકી દીધા છે. આ કાફલામાં વિરાટ એરક્રાફ્ટ કેરિયર USS Abraham Lincoln અને બેલેસ્ટિક મિસાઇલોને હવામાં જ ફૂંકી મારવાની તાકાત ધરાવતા 9 વિનાશક જહાજો એટલે કે ડિસ્ટ્રોયર્સ સામેલ છે. એટલું જ નહીં, પરંતુ બીજું એક અત્યાધુનિક aircraft carrier USS Gerald R Ford પણ તેના 4 ડિસ્ટ્રોયરની સાથે આ જ વિસ્તાર તરફ આગળ વધી રહ્યું છે.
ટ્રમ્પની ટીમે આખા મધ્ય પૂર્વમાં જમીન પરથી હુમલો કરી શકે તેવી વધારાની એર ડિફેન્સ સિસ્ટમ પણ ગોઠવી દીધી છે. અમેરિકાએ હવે પાણી અને જમીન એમ બંને તરફથી ઘેરાબંધી કરીને યુદ્ધની તૈયારીઓ લોખંડની બનાવી દીધી છે. લશ્કરી નિષ્ણાતોના મતે જો આ જંગ શરૂ થશે તો તે માત્ર નાનકડો હુમલો નહીં હોય, પરંતુ અનેક અઠવાડિયા સુધી ચાલનારું એક મહાયુદ્ધ હશે. તમામ સંકેતો સ્પષ્ટ કરે છે કે ટ્રમ્પનું તંત્ર અત્યારે પૂર્ણ કક્ષાના યુદ્ધની એટલી નજીક પહોંચી ગયું છે કે જેની કલ્પના સામાન્ય લોકો માટે પણ મુશ્કેલ છે. ઈરાને નોટમ ઇસ્યુ કર્યું છે. નોટમ એટલે કે નોટિસ ટુ એરમેન મિશન્સ. મુસાફરો માટેના વિમાનોને ચેતવણી આપવામાં આવી હતી કે ઈરાનના આખા દક્ષિણ ભાગમાં આકાશમાં રોકેટો છૂટી શકે છે, એટલે એનાથી દૂર જ રહેજો. સામાન્ય રીતે યુદ્ધ કે યુદ્ધાભ્યાસ વખતે નોટમ ઇસ્યુ કરવામાં આવતું હોય છે. આવા તંગ માહોલમાં રશિયા, ઈરાન અને ચીન દ્વારા સંયુક્ત અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. વળી આ યુદ્ધ અભ્યાસનું સ્થળ અને સમય બંને ખાસ છે. અમેરિકા દ્વારા હુમલાની તૈયારીઓ વચ્ચે આ યુદ્ધ અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. ઓમાનના અખાત અને હિન્દ મહાસાગરની ઉત્તરનું સ્થળ પસંદ કરવામાં આવ્યું છે. ઓમાનનો અખાત સ્ટ્રેટ ઓફ હોર્મુઝની સાવ નજીક છે. સ્ટ્રેટ ઓફ હોર્મુઝ વેપાર માટે ખૂબ જ મહત્વનો રૂટ છે. દુનિયામાં કોઈપણ જગ્યાએ ક્રૂડ ઓઇલ સપ્લાય માટેનો આ સૌથી મહત્વના રૂટ પૈકીનો સ્ટ્રેટ ઓફ હોર્મુઝ સામેલ છે. આ જ જગ્યાએ યુદ્ધ અભ્યાસ કરીને ઈરાને સંકેત આપ્યો છે કે જો અમેરિકા હુમલો કરશે ને તો અમે આ રૂટ જ કાપી નાખીશું. એટલું જ નહીં, ઈરાને બીજો સંકેત એ પણ આપી દીધો છે કે રશિયા અને ચીન અમારી સાથે છે. અમેરિકા અને ઈરાન વચ્ચેની જીનીવામાં થયેલી એ ઓમાનની મધ્યસ્થતામાં વાતચીત જે થઈ તો ઈરાનનો પરમાણુ પ્રોગ્રામ મૂળ મુદ્દો હતો. અમેરિકાએ કહ્યું કે તાત્કાલિક આ પરમાણુ પ્રોગ્રામ પર ફૂલ સ્ટોપ મૂકો. ઈરાને કહ્યું કે એ શક્ય જ નથી, કેમ કે અમે પરમાણુ હથિયારો બનાવીશું તો જ અમે જીવી શકીશું, બાકી તો બીજા બધા દેશો હુમલા કરતા જ રહેવાના છે. આવા માહોલમાં હવે સમાધાન થવાની સંભાવનાઓ કોઈ દેખાતી નથી. અમેરિકા પોતાનો મસલ પાવર બતાવી રહ્યું છે, ઈરાન ડરી રહ્યું છે. હવે માત્ર એ જ જોવાનું છે કે જો ખરેખર અમેરિકા હુમલો કરશે તો રશિયા અને ચીન ઈરાનને કેટલો સાથ આપશે.